છે ને ક્લિયર?
એકદમ ક્લિયર. જય જય
સાપેક્ષ નિરપેક્ષ બધું ક્લિયર.
બધું ક્લિયર.
ખ્યાલ આવે? ખાલી હવે કોઈ એમ કે કે અહીંયા વસિત પ્રકાશથી સાપેક્ષ નિરપેક્ષ બધું ક્લિયર થઈ ગયું, બધો પ્રકાશ થઈ ગયો, આખો સંપૂર્ણ પ્રકાશ થઈ ગયો, આરપાર અખંડ પ્રકાશ છે અને થઈ ગયો. તો આ માણસ છે એના માટે રમણ કહે છે એટલું જ છે કે આખા વેદાંતનો સાર ચાર શબ્દોમાં સમાવી શકાય, દેહો ના હમ કોહમ સોહમ. એટલે હું દેહ નથી, હું કોણ છું? તો હું આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે એ જ છે. તો જો હું હોઉં તો એ જ હોઉં, અને હું ન હોઉં તો દેહ ન હોઉં. અને હું દેહ છું એમ રાખીને ગમે એટલું વાંચે, સાંભળે કે બોલે એ કાંઈ નથી. અને ખાલી હું દેહ હું એવો ભ્રમ ન રાખે તો એને કાંઈ વાંચવા, સાંભળવા, બોલવા પણ નથી. આ પણ ક્લિયર છે. પછી હું કરતા છું એટલે જ્ઞાનથી કે તો દેહો ના હમ કોહમ સોહમ, અને ભક્તિથી કે તો સેલ્ફ સરેન્ડર, સેલ્ફ ઇન્ક્વાયરી એટલે આત્મવિચાર, અને સેલ્ફ સરેન્ડર એટલે આત્મસમર્પણ. તો હું કરતા નથી, કરતા જો હે સો હે. એટલે બે વસ્તુ કીધી છે, એક તો હું દેહ નથી અને બીજું કે હું કરતા નથી. તો આ તો છે જ, એટલે વેરી ઇઝી, એકદમ સહેલું, સહેલામાં સહેલું. અને હું દેહ છું એ અઘરામાં અઘરું, હું કરતા છું એ અઘરામાં અઘરું. આ બધી જ જે તકલીફો છે એ હું દેહ છું અને હું કરતા છું એની છે. અને જ્યાં હું દેહ નથી અને હું કરતા નથી તો ત્યાં સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશે છે, આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે. હવે પાછો માણસ સાંભળતો એને એમ કે મને ખબર પડે છે એમ, એ કેવી રીતે ખબર પડે કે હું દેહ નથી અથવા હું દેહ છું અથવા હું કરતા નથી અથવા કરતા છું, એ કેવી રીતે ખબર પડે? એ મન વચન કર્મથી જે રહેતો હોય ને એનાથી ખબર પડે. કોઈ માણસ છે કે હું પ્રકાશ વિશે બોલું છું પણ ખરેખર મારામાં શું છે કે હું દેહ છું એ છે કે હું દેહ નથી એ છે, હું કરતા છું એ છે કે હું કરતા નથી એ છે, તો મન વચન કર્મથી એ જે રહેતો હોય ને એનાથી ઓળખાય. બરાબર, બધા લક્ષણો સત્શાસ્ત્રમાં છે કે સદગુરુમાં છે, એટલે બતાવવા, દર્શાવવા. એમ કહી દે કે મહાચિદાકાશ પરમ સત્ય પરમ તત્વ છે, પણ આને ખબર પડે ખરી? મન વચન કર્મથી એ સાક્ષીપણાથી જાણે તો છે જ, એ સાક્ષી છે એ જ મહાચિદાકાશ છે.
સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ. બીજો સાક્ષી નથી, જાણનાર બીજો નથી. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન એ જ અનુભવ કરનાર ને એ જ જાણનાર છે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ. એ શેના સાપેક્ષ કીધું કે જો હું ને જગત દ્રષ્ટા દ્રશ્ય જીવ જગત એ દેખાતું હોય, આ સૃષ્ટિ દેખાતી હોય, કાંઈ નથી એવી ભ્રાંતિ, સ્વપ્ન જેવું ને ઝાંઝવાના જળ જેવું, અસારણ દુઃખ, મિથ્યાને નાશવંત, તો એના સાપેક્ષ સાક્ષીપણું નથી કીધું. સાક્ષીપણું છે તો જે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન છે, તો એ અનુભવ જ્ઞાન છે એ કાંઈ નથી એવી વિવર્ત ભ્રાંતિને અનુભવનાર જાણનાર તરીકે નહીં, કારણ કે એ કાંઈ નથી, પણ એ પોતે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ છે. એટલે એ એ અનુભવપણું જાણપણું છે એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશનો પર્યાય છે. સાક્ષીપણું તુર્યાતીતપણું છે. સાક્ષીપણું સાક્ષ્ય નથી એના સાપેક્ષ, એને જાણનાર તરીકે એના સાપેક્ષ સાક્ષીપણું નથી. તુર્ય તુર્યાતીત જ છે, એટલે તુર્ય છે જ નહીં, તુર્યાતીત જ છે. કારણ કે સાક્ષી સાક્ષ્ય નથી એટલે સાક્ષી પણ બે બાજુ કામ કરે. સાક્ષી શબ્દ પોતે તુર્યાતીત છે એ રીતે પણ કામ કરે અને સાક્ષ્ય નથી, બાધિત છે એ રીતે પણ કામ કરે, કેવળ સ્વરૂપ. પણ તમે લોકો એટલે પછી સાક્ષ્ય છે નથી, કાંઈ નથી એ ભ્રાંતિ રાખીને રહ્યો એટલે કાંઈ ખબર ન પડે કે હું આ છું ને આ જગત છે અને પોતે છે બીજા છે અને પોતાનું બીજાનું છે, આ સ્ત્રી પુરુષ છે, આ ઘર છે, ધન છે, આ પ્રજા છે અને આ પ્રોપર્ટી છે, જમીન જાયદાદ. હવે જે આજે આધુનિક ભૌતિક વિજ્ઞાને શોધ્યું ભૌતિક સુખ સગવડની, એ સુખ સગવડ એને આપણે સુખ માનીએ છીએ અને બધું આપણે ઈચ્છીએ છીએ અને મેળવીએ છીએ અને ભોગવીએ છીએ એમ. પછી જન્મીએ છીએ, જીવીએ છીએ, હું મારું કરીએ, રાગ દ્વેષ કરીએ, ઈચ્છા નીચા કરીને મરી જઈએ. તો એ વિવર્તમાં જ, એટલે એ અસ્થિર છે, સતત પરિવર્તનશીલ છે, અસત અસાર દુઃખ છે, મિથ્યા નાશવંત છે અને સ્વપ્ન જેવું ને ઝાંઝવાના જળ જેવું છે. એટલે હવે કેવી રીતે આવી ભ્રાંતિમાં આવ્યો હોય તો કઈ રીતે એ જે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ છે, તો એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન છે, એ સાક્ષીપણું, તો એમાં એ નથી. અને પછી અનુભવ જ્ઞાન કહેવા પણ નથી. અનુભવનાર કે જાણનાર સાક્ષ્ય નથી, ભ્રાંતિ નથી, વિવર્ત ભ્રાંતિ નથી. હું ને જગત અથવા સૃષ્ટિ સ્થિતિ પ્રલય જે કાંઈ નામ અનેક સતત પરિવર્તનશીલ આભાસ આકાર વિકાર, તો એ નથી અનુભવનાર કે જાણ. પછી અનુભવને જ્ઞાન કહેવા પણ નથી. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, તો સ્વયં સહજ સંપૂર્ણ સર્વસ્વ સર્વત્ર સદા, all and soul, all in all. એટલે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, યહી સબ કુછ હૈ, इसके સિવા કુછ નહીં. પછી સોચના કહેના સુનના નહીં હૈ, યાદ રખના ભૂલના નહીં હૈ. એટલે અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ, પૂર્ણ વિરામ, જો હૈ સો હૈ.
તો સંપૂર્ણ ક્લિયર છે. તો માણસ છે એ અવળું પણ લાગ્યો રહે છે અને એ સવળું જાણે સવળું રહેવા કરતો હોય એવું બતાવે છે, પોતાના મનથી માને છે અને મનાવે છે, પણ એ ખોટું છે. અવળું ન રહે એટલે ન રહે એટલે ભ્રાંતિ છે નહીં, પણ ભ્રાંતિ ભાસતી હોય, દેખાતી હોય તો ન રહેવી જોઈએ. દોરડામાં અંધારામાં દોરીમાં સર્પભ્રમ નથી, પણ સર્પ જો ભ્રાંતિ ભાસતી હોય તો ભય લાગે, પણ દોરડી જ છે અને ભ્રાંતિ નથી, તો નિર્ભય નિશ્ચિંત રહે તો એ કહેવાય કે સાચું જાણ્યું. અને ભયને ચિંતા હોય તો સમજ લેવું એ ભલે વેદાંત બ્રહ્મજ્ઞાનનું બોલે, પણ એ ભયને ચિંતા હોય એટલે ભય, શ્રમ, શોક, મોહ, દુઃખ, મલિનતા, સંતાપ વસીર કે છે ને, તો ભ્રાંતિ એટલે નથી એવી ભ્રાંતિ છે. અને નથી એવી ભ્રાંતિ નથી તો મોહ, દુઃખ, મલિનતા, સંતાપ, ભય, શ્રમ, શોક ન હોય, પરમ શાંતિ જ હોય, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ. અને તત્ર કો મોહ ક શોક એકત્વમ અનુપશ્યત, ત્યાં મોહ શો અને શોક શો, જ્યાં એકત્વનું દર્શન છે. ઈશાવાસ્ય ઉપનિષદ, ઈશાવાસ્યમિદમ સર્વમ યત કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજિતા મા કૃત કસ્યચિત ધનમ. તત્ર કો મોહ ક શોક એકત્વમ અનુપશ્યત, જ્યાં એકત્વનું દર્શન છે ત્યાં મોહ સો, સો મોહ અને સો શોક. તો મોહ અને શોક હોય તો વેદાંત બ્રહ્મજ્ઞાન એ ખાલી એક ભ્રાંતિ જ છે એ પણ સમજાય છે. અને ખરેખર મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશમાં ઉપચાર છે જ નહીં, કારણ કે અજ્ઞાન છે જ નહીં, એટલે જ્ઞાનનો ઉપચાર છે જ નહીં. અને તો સ્વસંવેદે છે એટલે એનો અનુભવ કરવાનો જ નથી. અને તો સહજ નિર્વિકલ્પ છે એટલે એમાં વિકલ્પનો બાદ કરવાનો જ નથી, એનું ઉપશમ નિર્માણ કરવાનું જ નથી. જો હે સો હે.
સત્તર તારીખ સત્તર આની.